રાજકોટ સિવિલ હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં આવી છે સિવિલ હોસ્પિટલમાં ફરી એક વખત માથાકૂટની ઘટના સામે આવી હોસ્પિટલમાં ગઈકાલે ડોક્ટર દ્વારા યોગ્ય સારવાર નહીં આપવાનો દર્દી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો ત્યારે આજે મેડિકલ કોલેજ બહાર રેસિડેન્ટ તબીબોએ વિરોધ કર્યો હતો તબીબોની માંગ છે કે ગઈકાલે આક્ષેપ કરનાર કોન્ટ્રાક્ટ કર્મચારીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી થવી જોઈએ સિવિલ હોસ્પિટલમાં અવારનવાર ડોક્ટરો પર હુમલાની ઘટનાઓને લઈને સિક્યુરિટી વધારવા માં આવે તેવી જુનિયર ડોક્ટરોની માંગ છે અમારું નામ ડોક્ટર ધીમંત મારવિયા છે અહીંયા જુનિયર ડોક્ટર તરીકે ફરજ બજાવું છું કાલે સવારે મેડિસિન વિભાગમાં એક ફીમેલ દર્દી આવી હતી જે એની પ્રાઇમરી કમ્પ્લેન એ હતી કે ગભરામણ થાય છે અને જનરલાઇઝ બોડી વીકનેસ છે તો જેવું દર્દી મેડિસિન વોર્ડમાં ગયું ત્યારે ત્યાં ફરજ ઉપર હાજર એક મેલ ડોક્ટર અને એક જુનિયર ફીમેલ ડોક્ટર બંને હતા એમણે એની પ્રાઇમરી તપાસ કરી વાઇટલ્સ લીધા લીધું અને જે છાતીની પટ્ટી કાઢવાની હોય છાતીની પટ્ટી તાત્કાલિક ધોરણે સ્ટ્રેચર ઉપર જ કાઢી અને એની તપાસ કરતા એવું કે એમાં કંઈ સારવાર આપવા જેવું છે નહીં તેમ છતાં એમને જે સારવારની જરૂર હતી સારવાર ચાલુ કરી અને દાખલ કર્યા અને જે ખાટલો આપવાનો હતો એમને બેડ અલોટ કર્યો એ બેડમાં શિફ્ટ કરવાનું કીધું પણ એમની સાથે પાંચ થી છ જણા આવી ગયા હતા જેમાંથી અમારા જ અહીંયા સિવિલ હોસ્પિટલમાં બીજા વિભાગમાં ડ્યુટી ઉપર જેની ડ્યુટી બોલતી હોય એવા માસી જે ફિમેલ સર્વન્ટ છે એ એમની સાથે મેડિસિન વિભાગમાં આવી ગયા હતા અને બીજા એના સગા હતા જે દર્દીના ચાર થી પાંચ જણા અંદર આવી ગયા અને જે હતો આખાનો વિડીયો લેવા માંડ્યા રેકોર્ડિંગ કરવા માંડ્યા હવે આ રીતે ઇમરજન્સીમાં માં કામ ચાલતું હોય ડોક્ટરો ફરજ બજાવતા હોય તો આ રીતનો વિડીયો લેવો એ ગેરકાયદેસર છે અને એમાં ફરજમાં બાજારૂપ થાય તો એ રીતની એની શાબ્દિક ચેતવણી આપવામાં આવી હતી કે ભાઈ આ રીતનો વિડીયો ન ઉતારો બીજા દર્દીની સારવાર માં બાધા રૂપ થાય છે એમ છતાં એમને વિડિયો ઉતારવાનો બંધ નથી કર્યો અને વિડિયો ચાલુ જ રાખ્યો હતો પછી અમારા જે ફીમેલ ડોક્ટર છે એમણે એને મોબાઈલ બંધ કરવાનું કીધું અને મોબાઈલ નીચો કર્યો તો એનો હાથ પકડી અને ફીમેલ ડોક્ટર ઉપર અસોલ્ટ કરવામાં આવ્યો છે એમને ગાલ ઉપર તમાચો મારવામાં આવ્યો છે અને મેલ સગા જે દર્દીના સગા હતા મેલ સગા એના દ્વારા ફિમેલ ડોક્ટરની કુર્તી ખેંચી અને ઝપાઝપી કરવામાં આવી છે એટલે આ બાબત કોઈ રીતે ચલાવવામાં નહીં આવે જો ડોક્ટરોને સેવા કરવાની હોય આવા જ વાતાવરણમાં કામ કરવાનું હોય તો આ કામ કરવાનો કોઈને વ્યાજબી નથી જે ફીમેલ ડોક્ટર ઉપર હસળ થયો છે એનાય માતા-પિતા હોય એનો એનોય પરિવાર હોય કોઈ પોતાના છોકરાને આટલા દૂર ભણવા મોકલતા હોય સેવા કરતા હોય તો આ રીતનું કાર્યક્રમ ક્યારેય ચલાવી લેવામાં નહી આવે આ રીતનો વ્યવહાર આની પેલા અનેક વાર સિટી હોસ્પિટલમાં બન્યો છે અમે કડક શબ્દોમાં આની રજૂઆત કરી છે પણ કોઈ પણ પગલા લેવામાં આવ્યા નથી આ વખતે અમારી ડિમાન્ડ એ છે કે જે ફીમેલ સગા અને જે મેલ સગાએ અમારા ફીમેલ ડોક્ટર ઉપર આ રીતનો હુમલો કર્યો છે

તમે એને જુઓ તો તમને એમ લાગે કે એને પોતાને સિક્યોરિટી ની જરૂર છે એવી સિક્યોરિટી ખાલી ઓનપેપર અમને ફાડવામાં આવે છે તો આમાં અમારા ઉપર આવકે તો ખાલી હાથથી મળી આના પછી ક્યારેક ચાપુય હોઈ શકે કોઈ બીજું દર્દી હોઈ શકે દર્દીના સગા હોઈ શકે આ જો ચલાવી લ્યો તમે એકવાર તો આ તો પબ્લિકને પ્રોત્સાહન મળે આવા તો અવારનવાર આવતા હોય છે હડતાલ ઉપર અમારું ઉતરવાનું આજે કાંઈ હજી નક્કી નથી અને આજે અમે ઉતરવાનાય નથી અમે અમારી ડિમાન્ડ ઓન પેપર જે ઓથોરિટી હોય અમારી અમે આગળ બધા પાછા ભેગા થઈ અને ડોક્ટર એસોસિએશન જે નિર્ણય લેશે એ પ્રમાણે આગળ કાર્યવાહી કરશું પણ આ વખતે અમે પીછે હાથ કરવાના નથી અને અત્યારે અમે ઓન પેપર શાંતિપૂર્ણ પ્રચાર કર્યો છે અમારી અત્યારે ઇમરજન્સીમાં ડોક્ટરો ફરજ બજાવે છે ઇમરજન્સી છે ઓટી ચાલુ છે વોર્ડ માં ડોક્ટરો કાર્યરત છે એટલે અત્યારે સિવિલ નું કાર્ય જે ફરજ છે એમાં ક્યાંય અટકું નથી બધું બરાબર ચાલે છે પણ જો આ માંગ નહીં સ્વીકારવામાં આવે તો આગળ અમારે બધા ભેગી ચર્ચા કરી અને આગળ કાર્યક્રમ કરવો પડશે ડોક્ટર અજય કાલે એવી ઘટના બની હતી કે કાલે એક દર્દી દાખલ થયું હતું વીસ થી પચીસ વર્ષની ઉંમરની વચ્ચે ફિમેલ પેશન્ટ હતું કે જે ગભરામણ અને જનરલાઈઝ બોડી વીકનેસ માટે દાખલ થયો હતો પેશન્ટ દાખલ થયા પેશન્ટ વોર્ડ માં આવ્યું સાડા આઠ આઠ પીસ ચાલસ ની વચ્ચે વોર્ડ વોર્ડમાં આવ્યા પછી પેશન્ટને ફિમેલ વોર્ડમાં શિફ્ટ કરવામાં આવ્યું હતું જોયા હતા વાયટલ ટેમ્પરેચર બધું નોર્મલ હતું પેશન્ટને ઈસીજી કાઢવામાં આવે જે બી નોર્મલ હતું તો આ દરમિયાન પેશન્ટ સાથે આવેલા વર્કર પેશન્ટ સાથે આવેલા જે એટેન્ડર હતા એમ બે વર્કર હતા અને બે ત્રણ મેલ હતા જે વર્કર હતા એમને એગ્રેસિવ કરવાનું ચાલુ સાથે અને સાથે દર્દીઓ વિડીયો ઉતારતા હતા તો આ દરમિયાન મારા સાથે રહેલા સિનિયર ડોક્ટર કે જેમને આ રીતે વિડીયો ઉતારવાનું ના પાડવાનું સમજાવ્યું તેમ છતાં એ લોકો વિડીયો ઉતારતા હતા તો મારા સિનિયર ડોક્ટર એમને સમજાવ્યું તેમ છતાં માન્યા નહીં તેમને હાથ વડે વિડીયો ફોન ડાઉન કરવાનો ટ્રાય કર્યો તો એ લોકોએ એમની સાથે એગ્રેસિવ બિહેવ કર્યો ગાળામ ગાડી કરી બીજી વર્ડ યુઝ કર્યા અને એમને ખીચા તાણી કરી અને એમને થપ્પડ મારી હતી જે મેલ અટેન્ડર હતા એમને પાછળથી કુર્તી ખેંચવાનો ટ્રાય કર્યો હતો અને પાછળથી થપ્પડ મારી હતી હવે તમારી માંગ શું છે અમારી માંગ એ છે કે આ સર યોગ્ય નથી આવું ડોક્ટરો સાથે થાય યોગ્ય નથી અને આ માસી કે જેમને વર્કર છે એ તરત તરત જ સસ્પેન્ડ ટર્મિનેટ થાય અને અમને પ્રોપર સિક્યુરિટી પ્રોવાઈડ થાય કે આવું આગળ ના બની શકે તમારી માંગ નહીં સ્વીકારાય તો હવે આગળ તમે આ યુનિયન છે તો શું એ નક્કી કરશું અમે